તો ફાઇનલી આપણી બીજી ભેંસ વિયાઈ ગઈ. કરમની કઠણાઈ હતી તો પાડો આવી ગયો છે, નાગ પદમડો. તો આપણે જે બધી ભેંસોને છોડી લીધી છે, ચક્કર મારો આવી છે. અત્યારે ડૂચો થઈ ગયો છે સારો બધો, એટલે બધી ચરે છે આરામથી, કેમ કે અડધી કલાકથી તો આટલામાં જ છે, ક્યાંય ગઈ નથી લાંબા પલે. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. આજે અષાઢી બીજ છે, તો અષાઢી બીજની બધાને હાર્દિક શુભકામના. અને આપણે બધી ભેહું હવે છોડી લીધી છે કાયમી માટે, કેમ કે બીજના કાયમી છૂટી જ જાય છે આપણે હું. અને અત્યારે છે ને બધી લીલા ખડમાં મંડાઈ ગઈ છે. અને એક બે આપણી રાડો દે છે, જો એ વિયાણલ છે, એ ઘરેથી ભેગી લેતા આવ્યા, એટલે એને હવે જવું છે ઘરે. અને બીજી ભેં પણ વિયાઈ ગઈ છે, ત્રીજી કમિંગ સૂન છે. હવે કાંઈ નક્કી નથી કેટલા દી લઈ જાય, જો કે અત્યારે તો કાંઈ એની યાદ નથી. ભાઈ ભેં ગોતવી પડે. એ ભેં આપણે જો આવેલી વિયાણલ ભેં રાડ દે ને એની પાછળ ઊભી છે, ચરે છે આરામથી, એને કાંઈ વિચારે નથી વિયાવાનો. ને ફાઇનલી ભેં વિયાણી તો ગરમની કઠણાઈ કીધેલી જ હતી આપણે, એ જ આવશે એટલે એ જ આવ્યો. 100% ગેરંટી સાચી પડી ગઈ છે આપણી. જે પેલી ભેંની આપણે ગેરંટી મારી હતી કે 100% પાડો દેશે, એટલે 100% પાડો આવ્યો. બીજી બહેને પાડો આવ્યો 100%. ત્રીજી તૈયારી છે પણ એને પણ પાડો જ છે, એને આપણે 100% કહી ના હગાય, કેમ કે એ ભેં એવી છે બટકુડી અને એને કાંઈ ખબર પડે, આપણી ખબર પડતી નથી, બહુ ના પડી. તો પાડી દે ને તો વધારે સારું, કેમ કે એ વેલણ પાડી આપણા પાસે ક્યાંય એક જ છે એની પાડી, બીજી પાડી છે નહીં. આખો વેલો અમારા એ લગભગ વેલો અમારો હાલ્યો છે ને એ વર્ષોથી હાલે છે, એક જ છે એની, વારા ફરતી વારા ફરતી હાલે છે. એટલે બીજી છે આપણી ભેંસની, જો કવિ છે આપણી જમા ચરે છે એને. આ બીજી છે ને અહીંયા એ ભેંસ ઓમ બેનું થાય છે, પણ માં બધી આ બેની અલગ છે સાવ, બે બે ત્રણ ત્રણ પેઢી આગળ પાછળ વહી ગયેલ છે એવી રીતે છે. જે આપણે મોટા શિંગડાવાળી આ ભેંસ છે ને એ આપણે ગામડેથી પાડી હતી ને ત્યારે, જો આપણે નાનકડી પાડી ત્યારે આવી હતી. અને ઓલી તો આપણા ઘરે જ વિયાણી હતી, એની માં હતી, એટલે આની નાની હતી. જે આ ભેંસ છે ને એની નાની આપણા ઘરે હતી, એટલે આપણા ઘરે હતી, આપણા ઘરે એક બે વેતર વિયાણી, પછી આપણે ઘરે દૂધ પીવા દઈ દીધી પાછી, કેમ કે અહીંયા દૂધ ઘટતું હતું ને અહીંયા ભેંસો બે ત્રણ ભેગી હતી એટલે વિયાણી હતી, તો અહીંયા લઈ આવ્યા હતા. અને એ ભેંસનો વેલો છે ને અત્યારે આપણે મામાના ઘરે એના ઘરે છે, દ્વારકા છે, એના ઘરે એ ભેંસનો વેલો છે, આપણા ઘરે છે. આપણા ઘરે પણ નથી હવે, અહીંયા હતો જો કે ભેંસો વેચી નાખી બે ત્રણ.
ને આપણા પાસે રાખ્યો છે વેલો, થોડો થોડો હાલે છે, એટલે એક બે એક બે આગળ પાછળ થતી જાય. આમાં લગભગ ભેંસોની છે ને એક એક બબે પાડીઓ આવી ગઈ છે બધીની. અમુકની વધારે છે, અમુક ઓછી છે. તો આપણી ગાયો છે એ આગળ વહી ગઈ છે અને ભેહું બધી અહીંયા ચરા પડી ગઈ છે. ગાયોને શું છે કે સારું સારું ખાવાનું જોઈએ છે. કાલે શું છે વરસાદ હતો ને એટલે આખો દી ઘરે જ રહી હતી ભેહું, ગઈ નથી ચરવા. સવારે ચક્કર મારવા જરાક આવી, બાકી તો ઘરે જ હતી. બપોર પછી છોડી નથી, કેમ કે વરસાદ ચાલુ પડ્યો એટલે ના મજા આવે. હજી 15 દિવસ જાય ને તે પછી કાયદેસર પછી ભલે ચાલુ વરસાદમાં ભેંસો ચરી શકે, કેમ કે આવો ડૂચો થઈ જાય. બધે વરસાદ ફૂલ થઈ ગયો. અમારે શું છે કરમની કરસણે હા ધીમો ધીમો જ આવે છે. હવે જો આ એક આ બાજુ નદી એક આવે છે, એક નદી આ બાજુથી આવે, બે ખાલી પડ્યા છે. પહેલાં તો આપણે આ બાજુની નદી આવશે બગીચાની, આ બગીચો છે અહીંયાથી આવશે. એ નદી આવશે અહીંયા ફૂલીએ ટકરાઈ જશે, અહીંયા ફૂલીએ ટકરાશે, અડધું પાણી આમ જશે, વધારે પાણી આવશે ને તો પાછું આ રિટર્ન પટો લઈ લે આપણા ઘર પાસે છે. એટલે આ બાજુ કાંટા બધા આવશે, એ કાંટા બધા આપણા ઘર બાજુ લઈ જશે, એટલે નદી ભરી દે આપણી. વચમાં ફૂલ છે અહીંયા સુધી. આ બધી હવે શું છે ઓચિંતાથી બીક રહી આ નદીમાં ચારવી હોય ને ભેહુંને. ઉપરવાસમાં વરસાદ હોય એટલે અહીંયા નદી પૂર આવી જ જાય અને અહીંયા કાઢવી ભેહુંને પછી અઘરી પડે. આમ હાઈવે રોડ છે એટલે વાંધો ન આવે, નીકળી જાય. નકર પછી છે ને આપણે આ રોડ પકડવો પડે. આ રોડ ચડી જાય ને પછી ક્યાંય નડે નહીં નદી. આમ આ કાંઈ નહીં, સીધો રોડ આપણે કાંઈ ઘર વાળો રસ્તો જે લઈએ છીએ એ રસ્તો ના લેવાય. એનું એ કારણ છે કે આ નદી ફૂલ પાણી આવી જાય ને ઓચિંતાથી આવે તો આ બધું પાણી સીધું નીકળી જાય આલી બાજુ, આપણા ઘર બાજુ. એટલે અહીંયા નદીમાં ભેહું તણાઈ જવાની બીક રહીએ. તો આપણે છે ને જે બે ભેહું ભાગી છે, માસી ને માસી બેનની દીકરી બે જો ભાગવા માંડ્યા છે. મોટી ભીલી ઘરે ભાગી અને બીજી આપણી આ વિયાણલ ભેં એ ઘરે ભાગી. એક તો ઘરે બાંધી છે વિયાણલ. અને ખડ કેવું થયું છે કોમેન્ટ કરજો બધા. કેવો મસ્ત નજારો થઈ ગયો ને હવે. ખાલી ઓલા બે ખાડા મૂકી દેજો, કેમ કે એમાં હજી ખડ નથી, પાણી ભરાશે ને એટલે ખડ નથી એમાં બિયારો. બાકી મસ્ત થઈ ગયું છે વાતાવરણ હવે. અને હવે મોઢામાં આવે એવું થઈ ગયું છે. પણ મારે શું છે બેહુન ખાવું નથી, મેન પ્રોબ્લેમ એ છે, ખાવું નથી, ભાગદોડ કરે. ને અત્યારમાં શું છે કે રાતે શું છે ઝીણો ઝીણો વરસાદ ચાલુ હતો ને એટલે પાણીમાં ખડમાં પાણી ભરાઈ ગયું છે, એટલે ભેહું ખાય ને તો પાણી સીધું મોઢામાં બહુ આવે એટલે ખાઈ ન શકે.
બાકી આવા નજારો જોઈ આનંદ બહુ આવે, કેમ કે આ લીલું વાતાવરણ ઘડીકમાં જોવા જ ના મળે. આજથી 15થી 20 દિવસથી તમને વધારે જોવા જડશે. પછી શું છે કે આ ડૂચો બધો પાકી જાય હવે 15-20 દીમાં, એટલે પછીનું શું છે વધ નહીં કરે એટલું બધું. એટલે બધું જો આમાં બી આવી જાય એટલે પછી ને તમારે માલ ખાય, થોડુંક ખાય ને તો ભેહું ધરાઈ જાય. આમાં શું છે બધું ચીવો આવે ને એના જેવો થઈ પડ્યો છે. જે આ ખડ જોયું છે ને આપણે, એ ખડ નથી, ચીવો છે એટલે ચીવો ખાય ઘડીક વાર જ, ભેહું વધારે ના ખાય, ભાગશે. બાકી નજારો મસ્ત આવે છે ને. એક આ પાછી ભાગી એવી. આપણે આની બહેનને જોવી પડશે, હજી નમણ નથી નાખી દીધા ને હજી, એટલે એ પણ તૈયારી છે ને. હવે આખીની બીજી તૈયારી થઈ ગઈ છે. આપણી જે પાછળવાળી બીજી ભેંસ છે એ પણ તૈયારમાં જ છે હવે, એ વિયાવાની તૈયારી છે અને આ પણ તૈયારી થઈ ગઈ છે. જોકે હજી 2થી 3 દિવસ કાઢવા જ કાઢી જાય. મેન આપણે જોવાના અહીંયા સાવ ખાડા પડી જાય ને હવા અંદર, એટલે આ પૂંછડું આવલું થઈ જાય ને તો 2થી 4 કલાકની અંદર જ વિયાવાની હોય તોય ખાડા પડે. ને અમુક લોટકો માલ હોય ને એટલે ખબર ન પડે. ઓલી ભેંસને આપણે જરાય પણ કહેવાનું કે જરાય ખબર નહીં પડે, કેમ કે એનું કારણ એ છે કે એ ભેંસ છે ને 10 મહિના 2 દિન વાર હોય ને તો એ વીંઈ જાય, કંઈ ખબર જ ન પડે. ને 10 મહિના માથે 2-4 દી કાઢી જાય, કાંઈ નક્કી ન હોય, કાંઈ ખબર ના પડે. અને એ લગભગ દેશે 90% તો પાડી દઈએ તો દઈએ, આપણે આશા છે. આને લગભગ આશા પાડીની રાખી છે, પણ દેહ પાડો, કેમ કે સાઈડમાં ખબર પડે, આપણે અનુભવ કરેલો છે. એટલે આમ કાયદેસર ઊભી હોય ને એટલે તમને કહું, જે આ સાઈડ વધી જાય છે ને જો, એટલે આ સાઈડ એનું ઓછી છે, એટલે આપણે દવા બેસીને એ સાઈડ જ્યાં વધારે સાઈડ નીકળે એટલે પાડો દીએ ગેરંટી છે. બાકી તો બધી જો તૈયારી થાય એટલે તમને કહેતો જઈશ કે હજી વિયાવાની જે મુહૂર્તની બીજી આવી વિયાણી છે, ત્રીજી તૈયારી છે. જોકે અત્યારે બધી છે ને આપણે 14 હજી ગાભણ છે, એટલે વિયા છે આગળ પાછળ આગળ પાછળ, એટલે બધા કાંઈ મહિનામાં નહીં વૈયા જાય, અમુક 4 મહિનાની વાર, 3 મહિના, 2 મહિના, 6 મહિના આગળ પાછળ આગળ પાછળ હાલે. તો અત્યારે છે ને બધી ભેહું આપણી આવી ગઈ છે આ બાજુ રોડ કાંઠે.
ને અત્યારે ઉકરાટો તો થોડોક વધારે છે, પણ ભેહું રખડે છે હજી. ગાય બધી જો અત્યારે ચક્કર મારી લીધી છે, એને જવું છે અંદર. હવે અંદર જવાની બધી મનાઈ થઈ ગઈ છે, તો આપણે એમની જવા નથી દેવી. આમાં જાય તો કંઈ વાંધો નથી, પણ અત્યારે શું છે કે ધોળો છે પછી વધારે, એટલે છૂટે ને એટલે સીધા ભેહું ગરી જાય આમાં. ને આમાં હજી મોઢા ભરાયું છે ને આમાં હજી થઈ ગયું છે સારું મોઢા ભરાયું. ને થોડોક માલ આપણો લાગે ઓછું, કેમ કે બે ચાર રહી ગયા છે વાહે. હવે આ બધા રોડ પાસે પાછા ટર્ન મારશું તો આપણે સીધા નીકળી જાઉં આ બાજુ ગોતવા, કેમ કે એ બાજુ રોડ કાંઠે આપણે ચરતી હતી ભેહું, રહી ગઈ છે વાહે. કાંઠા પર સારો ડૂચો થઈ ગયો છે, પાણી ભરાણા હતા ને એમાં બધે, એટલે બધા ચોટી પડ્યા છે. આમાં જો કે સારું જ થઈ ગયું હવે.